બોલો દ્વારકાધીશની જય. બસ બસ સાહેબ, આયેલું અમારું વસૂલ થઈ ગયું હો. ઠેઠ અમદાવાદ થી આયા સ્પેશિયલ તમને મળવા.
અરે અરે, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, અનંત અંબાણીને રબારી સમાજના દીકરાઓએ સોનાની પાઘડી પહેરાવી અને સન્માન કર્યું છે. ખરેખર મિત્રો, ઇતિહાસમાં પહેલી વાર તમે આવું જોયું હશે. હવે મિત્રો, હું તમને પૂરેપૂરી વાત કરવાનો છું અને સાથે સાથે તમને જે રબારી સમાજના દીકરાઓએ અનંત અંબાણીને જે સોનાની પાઘડી પહેરાવી છે ને એનો વિડીયો પણ પૂરેપૂરો બતાવવાનો છું. તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો હવે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ ને તો સૌ પહેલાં તો તમે બધાય જાણતા જ હશો કે અત્યારે હાલ અનંત અંબાણી છે તે જામનગરથી દ્વારકા જઈ રહ્યા છે પગપાળા ચાલી. પણ મિત્રો, તે અનંત અંબાણી છે તેમની પાસે કેટલો રૂપિયો છે તોય છતાં મિત્રો તેમને જરાય અભિમાન નથી. મિત્રો, આપણા જેવા નોર્મલ ચંપલ પહેર્યા છે, આપણા જેવા નોર્મલ કપડાં પહેર્યા છે, તોય છતાં મિત્રો તેમને અભિમાન નથી એટલો રૂપિયો હોવા છતાંય. અને મિત્રો, તેમાં અત્યારે તે જગતનો બાપ આ કાળિયો ઠાકર છે ને તેના દર્શન કરવા માટે ચાલી પગપાળા ચાલી અને મિત્રો દ્વારકા દર્શન કરવા માટે જઈ રહ્યા છે અને તેમનો જન્મદિવસ પણ તે દ્વારકાની અંદર ઉજવશે. પણ એટલું જ નથી, અત્યારે અમદાવાદના જે રબારી સમાજના દીકરાઓ છે ને તેમને અનંત અંબાણીનું સોનાની પાઘડી પહેરાવી અને સન્માન કર્યું છે. અને મિત્રો, એનો વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે ને એ વિડીયો હવે આપણે આગળ બતાવી દેવો છે. પણ એ વિડીયો બતાવવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને મિત્રો તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો હવે મિત્રો તમે જોઈ લ્યો આ એમનો વિડીયો.
બોલો દ્વારકાધીશની જય. બસ બસ સાહેબ, આયેલું અમારું વસૂલ થઈ ગયું હો. ઠેઠ અમદાવાદ થી આયા સ્પેશિયલ તમને મળવા.
બહુ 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 ધન્યવાદ.
બહુ ગર્વની વસ્તુ સાહેબ. એક જ મિનિટ. બહુ ગર્વની વાત છે. જાતો યાર દ્વારકાધીશ યાર.